નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે આફતનો વરસાદ, એકસો બ્યાસી લોકોના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો દેશના ચાર રાજ્યોમાં ચોમાસાએ આફત સર્જી છે, જેના કારણે એકસો બ્યાસી લોકોએ જીવ ગુમાવ્યો છે. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે જેમાં આસામમાં બાણું, ઉત્તર પ્રદેશમાં બાવન, હિમાચલ પ્રદેશમાં બાવીસ અને બિહારમાં સોળ લોકોના વરસાદ સંબંધિત ઘટનાઓમાં મોત થયા છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આપણે જણાવી દઈએ કે આસામમાં છેલ્લા કેટલાક દિવસથી પૂરની સ્થિતિ છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે યુપી અને બિહારમાં વીજળી પડવાના કારણે અનેક લોકોના મોત થયા છે. જો કે મિત્રો, વધુ વાત કરીએ તો આ તરફ હિમાચલમાં ભૂસ્ખલનમાં લોકોએ જીવ પણ ગુમાવ્યો છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.